સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે રાત્રિના સમયે ડિંડોલી વિસ્તારમાં શ્વાનને ફરાવવા નીકળેલા યુવાન પર 6 થી 7 જેટલા પગડીધારી ઈસમોએ હુમલો કરતા હોસ્પિટલે ખસેડાયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
ડિંડોલીમાં આવિષ્કાર રોહાઉસ ખાતે રહેતા રોહિત પટેલ નામના યુવાન પોતાના શ્વાનને રાત્રિના સમયે ફરાવવા નીકળ્યો હતો, ત્યારે ત્યાંથી પસાર થનારા 6 થી 7 જેટલા ઈસમોએ શ્વાન ભસતા પાઘડીવાળા ઈસમે રોહિત પાટીલ સાથે ઝઘડો કર્યો હતો. અમને જોઈને કેમ શ્વાનને ભસાવે છે તેમ કહી મારામારી કરી જીવલેણ હુમલો કર્યો હતો અને હુમલો કર્યા બાદ આરોપીઓ, જેમાં દીપક શ્રીવાસ્તવ તથા તેના સરદારજી જેવા મિત્રો ભેસ્તાન આવાસ તરફ જતા નજરે પડ્યા હતા. સમગ્ર ઘટનાના વીડિયો પણ સામે આવ્યો છે. આ તો ઇજાગ્રસ્ત રોહિત પાટીલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
સાહેબ, મેં અહીંયા આવિષ્કાર બંગલો પાસે ઊભો હતો. કોઈ 6-7 જણા હતા લુખ્ખા ટપોરી જેવા. એ લોકોએ આવ્યા. મેં કૂતરો ફરાવતો હતો મારો. મારા કૂતરાએ એ લોકોને બોમ્બ પાડી તો એ લોકો આવ્યા, બધા મારવા લાગ્યા મને. અને ચપ્પુ વડે એક લકી કરીને છે, પંજાબી છે, એ લકીએ મને માથામાં ચપ્પુ માર્યો અને જેની સાથે જેટલા હતા બધા માથાભારી, એ લોકોએ મને મારહાણ કરી. એટલે મેં લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધેલી છે. સાહેબે કીધું કે અમે લોકો તપાસ કરીએ છીએ.
બનાવ લઈને ડિંડોલી પોલીસે વધુ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.